શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રાની સામે ઈડીએ કરી કાર્યવાહી, 97 કરોડની સંપત્તિ કરી જપ્ત. નમસ્કાર, હું છું કમલેશ સોલંકી અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. અભિનેત્રી શિલ્પા શેટ્ટીના પતિ રાજ કુંદ્રા ફરી એકવાર વિવાદમાં ફસાયા છે. પોર્નોગ્રાફી કેસમાં જેલ ગયા બાદ હવે ઈડીએ તેની સામે કડક કાર્યવાહી કરી છે. અભિનેત્રીના બિઝનેસમેન પતિ રાજ કુંદ્રાની 97 કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. ઈડીએ બિઝનેસમેન રાજ કુંદ્રા સામે મોટી કાર્યવાહી કરી છે. અહેવાલ છે કે કેન્દ્રીય તપાસ એજન્સીએ ગુરુવારે કુંદ્રાની 97 કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરી છે. કુંદ્રા બોલિવૂડ અભિનેત્રી શિલ્પા શેટ્ટીનો પતિ છે. વર્ષ 2021માં પ્રકાશમાં આવેલા પોર્નોગ્રાફી કેસમાં પણ કુંદ્રાનું નામ સામે આવ્યું હતું. તે દરમિયાન ધરપકડ કરવામાં આવી હતી, જો કે બાદમાં તેને જામીન પણ મળી ગઈ હતી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ઈડીએ કુંદ્રાની જે પ્રોપર્ટી એટેચ કરી છે તેમાં જુહુમાં શિલ્પા શેટ્ટીનો બંગલો પણ સામેલ છે. Prevention of Money Laundering Act એટલે કે પીએમએલએ 2002 હેઠળ વેપારી વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે શેટ્ટીની ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલ ટીમ રાજસ્થાન રોયલ્સમાં પણ હિસ્સો હતો. બિટકોઇન પોન્ઝી કૌભાંડમાં ઈડીએ કુંદ્રા સામે કાર્યવાહી કરી છે. એટેચ કરેલી મિલકતોમાં પુણે સ્થિત બંગલો અને ઇક્વિટી શેરનો પણ સમાવેશ થાય છે. એવું કહેવામાં આવે છે કે મહારાષ્ટ્ર પોલીસ અને દિલ્હી પોલીસ દ્વારા વન વેરિયેબલ ટેક પ્રાઇવેટ લિમિટેડ અને આરોપી સ્વર્ગસ્થ અમિત ભારદ્વાજ, અજય ભારદ્વાજ, વિવેક ભારદ્વાજ, સિમ્પી ભારદ્વાજ, મહેન્દ્ર ભારદ્વાજ અને અન્ય સામે નોંધાયેલી એફઆઈઆર પછી ઈડીએ તપાસ શરૂ કરી હતી. એવો આરોપ છે કે આરોપીએ બિટકોઇનના રૂપમાં લોકો પાસેથી જંગી ફંડ એકઠું કર્યું હતું અને દર મહિને બિટકોઇનના રૂપમાં 10% પરત કરવાનું વચન આપ્યું હતું. એક મીડિયા રિપોર્ટ અનુસાર ઈડીની તપાસમાં સામે આવ્યું છે કે કુંદ્રાએ યુક્રેનમાં માઇનિંગ ફાર્મ સ્થાપવા માટે ગેઇન બિટકોઇનના પ્રમોટર અને માસ્ટરમાઇન્ડ અમિત ભારદ્વાજ પાસેથી 285 બિટકોઇન મળ્યા હતા. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.